ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જે બે ટર્મથી જે ઉમેદવાર પ્રમુખ હોય એમને રિપીટ ન કરો એવા નિર્ણયને લઈને સેકન્ડ નામ કિશનભાઈનું હતું અને કિશનભાઈને પ્રમુખ બનાવ્યો છે. તો મારે કિશનભાઈને પ્રમુખ બનાવ્યા એટલે સૌ સાથે મળી કિશનભાઈને તન મન ધનથી અમે મદદ કરશું અને જ્યાં જ્યાં અમારી એ ફૂટેજો છે, જે ગામડે છે ગામડે જઈને આવતા સમયે તાલુકા જિલ્લા પંચાયત લડીશું, વિધાનસભા લડીશું અને આ રાહુલ ગાંધી હાથ મજબૂત કરીશું.
હું હંમેશા કહું છું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે ખૂબ આપ્યું છે અમને, જેને એમ કહી શકાય કે આગળ પણ હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ હતો અને દસ વર્ષ એમ કે પણ રહી ચૂક્યો છું. પણ છતાં જે જિલ્લામાં મારી સક્રિયતા હતી, જે રીતે મારી કામ કરવાની ત્રેવડ હતી, લોકો સાથે ભળવાની ત્રેવડ હતી, ને એ ત્રેવડને માન આપીને અને માજી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કહું તો ખોટું નહીં અને પ્રમુખને આગેવાન કહું તો ખોટું નહીં, એમનો સહયોગ અને બધા જ આગેવાનો, તમામ તાલુકા કોંગ્રેસના પ્રમુખશ્રીનો સહયોગ અને જિલ્લાના તમામ હોદ્દેદારોનો સહયોગ, એ સહયોગના કારણે હું આજે જિલ્લાનો ફરીવાર એક પ્રમુખ તરીકેનો તાજ લઉં છું. એ તાજ કાંટાળો છે. કેમ કાંટાળો કહું છું કે એના થકી સત્તા મેળવવા આપણે જવાનું છે. હું ચોક્કસપણે કહું કે આ પ્રમુખ બન્યા પછી આવનારી તાલુકા પંચાયત કહો કે જિલ્લા પંચાયત, વિધાનસભા કહો કે લોકસભા કહો, એ બધી જ ચૂંટણીમાં જબરજસ્ત તાકાત અજમાવીને એક કોંગ્રેસનું અસ્તિત્વ ટકાવીને, સામાન્ય રીતે કોંગ્રેસનું અસ્તિત્વ છે બતાવીને ચોક્કસપણે અમારા ઉમેદવારો ચૂંટીને લાવીશું અને આવનારા દિવસમાં કોંગ્રેસનું રાજ સ્થાપિત કરીશું આખા વલસાડમાં, હું ચોક્કસપણે કહું છું.